લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. મેળામાં Gujarat, મહારાષ્ટ્ર, એમપીના આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. આદિવાસી સમાજમાં લોકો પોતાની પરંપરા મુજબ લાલ કલરની પાઘડી તેમજ પોતાનો સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને મેળામાં પહોંચ્યા હતા. મેળામાં રામઢોલ તેમજ વાંસળી વગાડી ટીમલીના તાલે નાચ્યા હતા અને કવાંટના બજારોમાં ફર્યા હતા. જ્યારે આદિવાસી સમાજની યુવતીઓ એક જ કલરના કપડાં તેમજ ચાંદીના ઘરેણાં જેવા કે ગળામાં પહેરવાની આસાડી, કડલા પહેરીને પોતાની સાંસ્કૃતિક પ્રમાણે આવી હતી. અને આ મેળામાં આદિવાસી સમાજના લોકો ગામમાં ફરી ગેર ઉઘરાવે છે અને આ ગેરમાંથી મળતી રકમ ધર્મના કામમાં વાપરે છે. વિશ્વ પ્રસિદ્ધ ગેરના મેળામાં વિદેશી પર્યટકો પણ આવ્યા હતા.
જે અમારા આદિવાસીનો મેળો છે, હોળી માતાનો તહેવાર છે, અમારો મોટા મોટો તહેવાર છે. મોગરા ગામ ખાતેથી અમારા મોરની પીછી મૂકીને હોળી નૃત્યના અમારા દેવદાનીને ઉજવવાનો મેળો છે. અમારા દાદાના દાદાના હાથના જન્મભૂમિનો અમારો આ મેળો થાય છે. કવાંટ તાલુકાના અંદર આદિવાસીનો અમારો મહત્વ ઘેર પણ ભરાય છે. એની માટે અમે નાચ ફોન કરીને અમે શાંતિથી અમે બાબા દેવના અકીન રાખીને પણ ભોદિયા થાય છે.
આદિવાસીનો મેળો છે આ એ કહેવાય, અમારા ઘેર કહીએ અમે, અમારો મેળો કહેવાય, મેન મેળો. એટલે અમે મોગરાના છે, એટલે લગભગ ઓછામાં ઓછા ત્રીસ પાંત્રીસ પીસી વાળા છે. મોરને પીસી વાળા કમરમાં ઘોઘરા બાંધીએ, માથે પીસી બાંધીએ. પાંચ દાડાનું માનતા રાખીને અમે આવું પાંચ દાડાના માનતા રાખીને બધું કામ લઈએ, બધું અમે ભેગું કરીને અમે એવું કરીએ. ના, ઘરે જઈએ, ઘરે જવાનું પણ બધા ભેગા થઈને આજે ભેગા થઈને હોઈ જવાનું અને પોતે પોતે ઘેર રોટલા ખાઈને આવીને ભેગા થઈને હોઈ જવાનું. પછી સવાર મેં આવું મોડું બધું સીધરીને પછી સવાર મેં પછી ગામ મોગરાવા જવાનું અમારે.
આદિવાસી પરંપરા મુજબ જ પાંચ દિવસની અમારી હોળી હોય અને અમારા જે સંસ્કૃત પ્રમાણે અમારો આજે ઘેરનો મેળો છે, એટલે આજે અમે ખુશીથી ઘેરના મેળામાં આવ્યા છે અને આ બહુ જ શોખથી અમારો ઉત્સવ થાય છે, એટલે અમે ખુશીથી ઘેરના મેળામાં આવ્યા છે. અમારે આ અમારે મોગરાની ટીમ એટલી સરસ છે, અમારે મોગરાની ટીમ છે આ બુધિયા બધા અમારા એક ગામની ઘેર છે અને બીજા ગામની ઓલરેડી બીજા ગામની બી ઘેર થાય છે, પણ અલગ અલગ ફરક છે. અને આજે સાહેબના શોખથી અમે આવ્યા છે.
મેળો ભરાય છે, તેમાં ત્રણ રાજ્યોના લોકો આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આ રીતના નૃત્ય કરે છે અને ઘેરના મેળાનો આનંદ લૂંટે છે. આ મેળો એવો છે કે હોળીના પાંચમા દિવસે ભરાય છે અને આ છેલ્લો મેળો ગણવામાં આવે છે. આ વર્ષના અંતનો છેલ્લો મેળો છે. આદિવાસીઓ આ રીતના નૃત્ય કરી અને એક રમઝટ બોલાવે છે, જેને દેશ વિદેશથી લોકો પણ જોવા આવે છે. આ આદિવાસીની પરંપરા છે અને વર્ષો જૂનો ઘેરનો મેળો અહીંયા ભરાય છે. રફીક ધણીવાલા, Chhotaudaipur.
લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ઉમેદવારો